આ વાત છે એક નાનકડા ગામની જેનું નામ રામપર ગામની ફરતે લીલાસમ ખેતરો અને વચમાં એક રસ્તો જ્યાં આખો દિવસ ગાયો ભેંસો અને માણસોની અવર જવર રહેતી આ ગામમાં એક નાનકડું કાચું મકાન હતું જ્યાં કાના નામનો એક છોકરો એના મા બાપ સાથે રહેતો હતો કાનાની ઉંમરમાં સાત વર્ષની કાનાના બાપા રઘુ ખેતરમાં મજૂરી કરતા સવાર પડે ને રઘુ ખભે કોદાળી મૂકીને ખેતર તરફ હાલતા થાય તડકો હોય કે વરસાદ રઘુના કપાળે પરસેવાની ધાર ક્યારેય સુકાતી નહોતી એમની કમાણી એટલી ઓછી હતી કે માન બે ટંકનું પેટ પૂરું થાય કાનાની માં જમના ઘરમાં ગાય ભેંસનું છાણ સિંધુ કરે અને ગામના બે ચાર ઘરોમાં કચરા પોતા કરીને ઘર ખર્ચમાં મદદ કરે કાનાને ભણવાનો બહુ શોખ એની પાસે એક ફાટેલી તૂટેલી ચોપડી હતી જેને રોજ રાતે દીવાની ઝાંખી રોશનીમાં વાંચતો સ્કૂલ તો ગામથી ઘણી દૂર હતી અને રઘુ પાસે એટલા પૈસા નહોતા કે એ ભણવા મોકલી શકે કાનાનું મન રોજ મૂંઝાય બધા છોકરા સ્કૂલે જાય હું કેમ નથી જઈ શકતો એક દિવસ કાનો રઘુ બાપાને પૂછે છે કે બાપા હું ક્યારે ભણવા જઈશ મારે ડોક્ટર બનીને આ ગામના લોકોને દવા દેવી છે રઘુ બાપાએ દીકરાના માથે હાથ મૂક્યો એમની આંખોમાં પાણી આવી ગયા એમણે કહ્યું કે બેટા તારી માને પૂછી જોજે આપણે ગરીબ છીએ પણ તારું સપનું પૂરું કરવાની કોશિશ જરૂર કરશું પણ કાનો જાણતો હતો કે બાપા પાસે પૈસા નથી એ રાતે કાનો સૂતો નહોતો બાર અંધારું હતું અને આકાશમાં જાંદો ચમકતો હતો એણે જોયું કે એની મા અને બાપા રઘુ દીવાની રોશનીમાં કંઈક ધીમે ધીમે વાતો કરી રહ્યા છે જમનાના હાથમાં એક જૂની નાની પોટલી હતી બીજા દિવસે સવારે કાનાને ઘણો વિચાર આવ્યો એને થયું કે આ પોટલીમાં શું હશે કદાચ એના ભણતર માટેના પૈસા હશે પણ એના મા બાપ કાયમ કહેતા કે એમની પાસે એક રૂપિયો પણ વધારાનો નથી સવાર પડી રઘુબાપા ખેતરે જવા નીકળ્યા ત્યારે કાનાએ ધીમેથી પૂછ્યું કે બાપા રાતે તમે અને માં શું વાતો કરતા હતા પેલી પોટલીમાં શું હતું બાપાએ કાના સામે જોયું એમનો ચહેરો થોડો ઉદાસ હતો એમણે માથા ઉપર હાથ ફેરવીને કહ્યું કે બેટા એ બધી મોટી વાતો છે તું ભણવાની વાત કર તારા ભણતર માટે અમે કંઈક વિચાર્યું છે પણ એમણે પોટલી વિશે કઈ કહ્યું નહીં બપોરે જ્યારે રઘુબાપા ખેતરેથી થાકીને ઘરે આવ્યા ત્યારે એમણે જોયું કે જમનામાં રસોડામાં એક ખૂણામાં બેઠા બેઠા એ પોટલી ખોલીને કંઈક જોઈ રહ્યા છે કાનો નજીક ગયો જમનામાંની આંખોમાં આંસુ હતા પોટલીમાં જમના ચાંદીના ઝાંઝર અને એક નાની સોનાની વીટી હતી આ ઝાંઝર જમનાને એની માયા આપેલા હતા અને વીટી એના લગ્નની નિશાની હતી ગરીબાઈમાં પણ આ બે વસ્તુઓ એમણે પોતાની પાસે જાળવી રાખી હતી જમનામાં એ કાના સામે જોયું અને પ્રેમથી બોલ્યા કે બેટા આ જાજર અને વીટી મારો સાચો શણગાર છે પણ હવે આ તારા કામમાં આવશે તું ભણીશ મોટો માણસ બનીશ એનાથી મોટો શણગાર મારા માટે બીજું કોઈ નથી કાનો સમજી ગયો કે એના ભણતર માટે એના મા બાપ પોતાની એકમાત્ર કિંમતી વસ્તુઓ વેચવા તૈયાર છે એનું હૃદય દુઃખી થઈ ગયું એ દોડીને જમનામાંને વળગી પડ્યો અને રડતા રડતા કહ્યું ના માં મારે નથી ભણવું તમે આ કિંમતી વસ્તુઓ ન વેચો હું મજૂરી કરીશ તોય ચાલશે રઘુબાપા પણ ત્યાં આવી ગયા એમણે કાનાને શાંત પડ્યો અને કહ્યું કે ના બેટા રણ નહી તારા માટે આ કરીએ છીએ તું ભણીને આગળ વધીશ તો અમારું જીવન સુધરશે તારું ભણવું એ જ અમારું સૌથી મોટું ધન છે આ વાત સાથે રઘુ અને જમનાએ એકબીજા સામે જોયું એમની આંખોમાં પીડા હતી પણ એની સાથે એક મજબૂત સંકલ્પ પણ હતો એ સંકલ્પ તો કે પોતાના દીકરાને ભણાવવાનો ભલે ગમે એટલી તકલીફ પડે એ રાતે રઘુબાપા પોટલી લઈને મનમક્કમ કરીને ગામના શેઠ પાસે જવા નીકળ્યા બાપાએ ભારે હૈયે શેઠને ચાંદીના ઝાંઝર અને વીંટી આપીને કાનાની સ્કૂલ ફી માટે જરૂરી રકમ લીધી ઘરમાં પેલીવાર પૈસા આવ્યાતા પણ એના બદલામાં જે કિંમતી વસ્તુઓ ગઈ હતી એની ખોટ રઘુ અને જમનાને અંદરથી સતાવતી હતી બીજા દિવસે સવારે કાનાને તૈયાર કરવામાં આવ્યો જમનામાએ કાનાના માથા ઉપર તેલ નાખીને સરસ કાનાના હાથમાં એક નવી અને હતી જે રઘુબાપા ગઈકાલે ખુશીથી ચમકતો હતો જાણે એને આખી દુનિયાની ખુશી મળી ગઈ હોય જ્યારે એ ઘરમાંથી નીકળો ત્યારે એને એકવાર પાછળ ફરીને જોયું એણે જોયું કે જમનામાના હાથમાં હવે ચાંદીના ઝાંઝર નહોતા એમના પગ સાવ ખાલી લાગતા હતા એ દ્રશ્ય જોઈને કાનાની આંખોમાં પાણી આવી ગયા પણ એણે આંસુ લૂછી નાખ્યા અને નક્કી કર્યું કે એ ખૂબ ભણશે જેથી મા બાપની આ ત્યાગની કિંમત ચૂકવી શકાય ગામની સ્કૂલ સુધીનો રસ્તો લાંબો હતો રઘુબાપા કાનાને મૂકવા સાથે ગયા આ પેલી વાર હતું કે રઘુબાપાના કપાળે પરસેવાના બદલે સંતોષની રેખા દેખાતી હતી સ્કૂલમાં કાનાને બીજા છોકરાઓ વચ્ચે બેસાડવામાં આવ્યો કાનો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો થોડા દિવસોમાં એણે આખા ક્લાસમાં પહેલો નંબર મેળવો શિક્ષકો પણ એની લગ્ન જોઈને ખુશ થતા પણ ઘરે આવીને કાનો વાતથી દુઃખી રહેતો જમનામાં આવે કામ ઉપર જતા ત્યારે પગમાં જૂના તૂટેલા ચપ્પલ પહેરીને જતા ચાજરની જગ્યા ખાલી લાગતી રઘુબાપાને પણ મજૂરીમાં સખત મહેનત કરવી પડતી જેથી કાનાની ઝોપડીઓનો ખર્ચો નીકળી શકે એક રાત્રે કાનાએ ઝાનુમાનું જમનામા પાસે જઈને પૂછ્યું કે માં મને ખબર છે કે તમે મારા માટે ઝાંઝર અને વીંટી વેચી દીધા મને માફ કરી દો હવે હું ભણીશ અને મોટો થઈશ ત્યારે સૌથી પહેલા તમારા માટે સોનાના ઝાંઝર અને બાપા માટે નવું ખેતર લઈ આપીશ જમનામાએ દીકરાને ભેટીને પ્રેમથી કહ્યું કે બેટા તું ભણે છે એ જ અમારા માટે સોનાનું છે આ ઝાંઝર તો ખાલી પગમાં હતા પણ તું ભણીશ તો તું અમારા હૃદયનો શણગાર બનીશ કાનાના મનમાં એક વાત પાકી થઈ ગઈ હતી કે ભણવું એ હવે ખાલી સપનું નહોતું પણ મા બાપના ત્યાગનું વળતર આપવાનો એક રસ્તો હતો એના ખભા ઉપર નાનકડો પણ બહુ મોટો ભાર આવી ગયો હતો વર્ષો વીતી ગયા કાનાએ સખત મહેનત કરી એણે ક્યારેય એના મા બાપના ત્યાગને ભૂલાવા ન દીધો એ દીવાની ઝાંખી રોશનીમાં વાંચતો રહ્યો અને રઘુબાપા અને કઈ તકલીફ પડવા ન દીધી જ્યારે કાનો મોટો થયો ત્યારે એણે ગામની શાળામાંથી સારા માર્ક સાથે બોર્ડની પરીક્ષા પાસ કરી એના શિક્ષકોએ એની હોશિયારી જોઈને એને શહેરમાં આગળ ભણવા માટે મદદ કરી રઘુબાપાએ ગામના શેઠ પાસેથી થોડા પૈસા વ્યાજે લીધા અને કાનાને શહેરની કોલેજમાં મોકલું કાનાએ શહેરમાં જઈને પણ ભણવાની સાથે સાથે નાના મોટા કામ કરીને પોતાના ખર્ચા જાતે જ ઉપાડવાનું શરૂ કર્યું એને યાદ હતું કે એને ડોક્ટર બનવાનું સપનું જોયું હતું બાર વર્ષ પછી કાનો ડોક્ટર બનીને રામપર ગામમાં પાછો આવ્યો આખા ગામ માટે આ ગર્વની વાત હતી ગામના ધોળિયા રસ્તા ઉપર પેલી વાર કોઈ ગરીબનો દીકરો આટલો મોટો માણસ બનીને આવ્યો હતો કાનાએ ગામમાં જ એક નાનકડું દવાખાનું ખોલ્યું એણે ગામ લોકોની સેવા શરૂ કરી ખાસ કરીને ગરીબોની એ કોઈ પાસે પૈસા નહોતો લેતો એણે કીધું આ ગામના લોકોની મહેનત અને પ્રેમથી જ હું ડોક્ટર બનો છું સૌથી પહેલું કામ કાનાએ એ કર્યું કે એણે રઘુબાપાના માથેથી શેઠનું બધું વ્યાજ ઉતાર્યું અને બાપા માટે ખેતરમાં કામ કરવા માટે નવા ઓજારો લઈ આપ્યા પછી એ જમનામાં પાસે ગયો જમનામાં ઘરનું કામ બતાવીને બેઠાતા કાનાએ ધીમેથી એક નાની પોટલી એમના ખોળામાં મૂકી પોટલી ખોલી એમાં સોનાના ઝાંઝર અને વીટી હતી કાનો બેર બેસી ગયો અને માની સામે જોઈને બોલ્યો કે આ સાચો આજે હું જે કઈ છું એ ફક્ત તમારા ત્યાગના લીધે છું જમનામાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા એમણે સોનાના ઝાંઝર પગમાં ન પહેર્યા એમણે પોટલી પાસે બંધ કરીને કાનાને ભેટી અને બોલ્યા કે બેટા આ જાજર તો ખાલી પગને શોભાવે પણ તારું ભણતર તારો પ્રેમ અને તારી સેવા એ તો મારા હૃદયનો સાચો શણગાર છે અમને આનાથી વધારે કાંઈ નથી જોતું રઘુબાપા પણ પાસે આવીને ઉભાર્યા એમની આંખોમાં ગર્વ અને શાંતિ હતી એમણે દીકરાને આશીર્વાદ આપ્યા ગામની એ કાચી ઝુંપડીમાં આવ્યો સોના ચાંદીનો નહીં પણ પ્રેમ અને ત્યાગનો પ્રકાશ ફેલાયો હતો આ વાર્તા આપણને શીખવે છે કે મા બાપનો ત્યાગ અને દીકરાની મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી દુનિયામાં ધન દોલત કરતા સંબંધો અને શિક્ષણનું મૂલ્ય વધારે છે જીવનમાં સાચો શણગાર સોનું ચાંદી નહીં પણ સારા સંસ્કાર સખત મહેનત અને પોતાના મા બાપ પ્રત્યેનો આદર છે